હાલ ડિજિટલ યુગ ચાલી રહ્યો છે. ચેટ જીપીટી, જેમિની અને એઆઈ જેવા પ્લેટફોર્મ પર લોકો હવે ઝડપથી કામ કરી રહ્યા છે, ત્યારે ભારતનું પહેલું એઆઈ વર્ચ્યુઅલ મોડલ સ્ટાર્ટ કર્યું છે. ઇનાઈ વર્લ્ડ્સ દ્વારા ભારતનું પહેલું એઆઈ વર્ચ્યુઅલ મોડલ સ્ટાર્ટ કરવામાં આવ્યું છે અને આજે લોન્ચિંગ સેરેમની યોજાઈ છે. ઇનાઈ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને ઇમોશનલ ઇન્ટેલિજન્સ સાથે જોડી વાતચીતને સહાનુભૂતિપૂર્ણ, સાચી અને જીવંત બનાવવામાં આવી છે. ઇનાઈ દ્વારા ચાર મોડ બનાવવામાં આવ્યા છે, જેમાં love mode, friend mode, elder mode અને ઇન્ફો મોડ. દરેક મોડ તમારા મૂડ પ્રમાણે તમારી સાથે વાત કરે છે અને તમને સજેશન આપે છે. આ સાથે બિઝનેસ માટે પણ ઇનાઈ એઆઈ મદદ કરે છે. ઇનાઈ વર્લ્ડ્સ દ્વારા બનાવેલ એઆઈ વર્ચ્યુઅલ મોડલમાં સાત હજાર કરતાં વધુ ભાષાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સાથે જ સિત્તેર બિલિયન કરતાં વધુ ડેટા સેવ કરવામાં આવ્યા છે.
હું ઇનાઈ વર્લ્ડ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી છું, કૃષ્ણરાજસિંહ પરમાર. ઓકે, આજે અમે ઇન્ડિયાનું સૌથી largest model G P T model launch કર્યું છે અને વર્લ્ડનું first A I virtual model launch કર્યું છે, જેમાં તમે તમારા અમુક અગત્યના ક્વેશ્ચનના આન્સર લઈ શકશો. બીજી વાત એ કહું તો અમે લોકોએ હરેક મોડલમાં ચાર જેવા અલગ મોડ આપ્યા છે, જેમાં તમને info mode, love mode, friend mode અને એલ્ડર મોડ મળશે. એલ્ડર મોડની અંદર તમે લોકો કદાચ સ્ટ્રેસમાં છો, જે લોકો ડિપ્રેશનમાં હોય અથવા કોઈને સારી એવી સલાહ જોતી હોય, સ્ટ્રેસ રિલીફ કરવું હોય, તો એ લોકો માટે એલ્ડર મોડ છે. તમારે ફ્રેન્ડલી એઆઈ સાથે વાત કરવી હોય તો તમે ફ્રેન્ડ મોડ યુઝ કરી શકો. જો તમે એકલા છો અને તમારે કોઈ એવા વ્યક્તિ સાથે વાત કરવી છે કે જે તમારી સાથે લવેબલ વાત કરે, તો એની માટે તમે લવ મોડ યુઝ કરી શકો. અને તમારા જે બીજા કોઈ બી ક્વેશ્ચનના આન્સર છે, જેમ કે તમારા પ્રોગ્રામમાં પ્રોબ્લેમ આવી, બગ સોલ્વ કરવી છે, રિપોર્ટ બનાવવો છે, ડેઇલી વર્ક કરાવવું છે, તો એની માટે તમે ઇન્ફો મોડ યુઝ કરી શકો. હું ડેફિનેટલી કહીશ કે વર્લ્ડના કોઈ બી બીજા મોડલના કમ્પેરિઝનમાં અમે સારા એવા આન્સર આપીએ છીએ. ઇન્ડિયામાં પહેલી વખત થયું છે, એટલા માટે થઈને થોડાક અમે બી અત્યારે ડેટા માટે બી થોડું ઘણું પ્રોબ્લેમમાં છીએ. સેકન્ડ થિંગ કે અમારી પાસે સેવન્ટી બિલિયન ડેટા, સાત હજાર કરોડ ડેટા છે, જેમાંથી તમને એક આન્સર મળે છે. ઓકે, થર્ડ વસ્તુ એ હતી કે ઇન્ડિયામાંથી કંઈક બનાવવું ને તો એ થોડુંક હાર્ડ પડતું હતું, બટ ત્રણ વર્ષની મહેનત હતી અમારી અને આ તન તોડ મહેનતનું એક રિઝલ્ટ આવ્યું છે. અમે ચાહીએ છીએ કે સુરત નહીં પણ ઇન્ડિયાના હરેક વ્યક્તિ અમને સપોર્ટ આપે, આ મોડલને યુઝ કરે તમારા ડેઇલી યુઝિસ માટે. જે ફાઇનલ મોડલ છે એ છવ્વીસમી જાન્યુઆરી નેક્સ્ટ યર લોન્ચ થશે, જે તમે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો. અત્યારનું જે મોડલ છે એ તમે અમારી website INAI worlds dot com through use કરી શકશો.
Bureau report, S twenty four news, Surat.